જોઈશું, એક્ઝિટ પોલમાં ભાજપને સ્પષ્ટ બહુમતી મળ્યા બાદ શેર માર્કેટમાં તોફાની તેજી જોવા મળી રહી છે. બે હજાર છસો એકવીસ પોઈન્ટના ઉછાળા સાથે છોતેર હજાર પાંચસો ત્ર્યાસી પોઈન્ટ પર ટ્રેડ થઈ રહ્યો છે સેન્સેક્સ. સાતસો છ્યાસી પોઈન્ટના ઉછાળા સાથે નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો સત્તર પોઈન્ટ પર ટ્રેડ થઈ રહી છે. એક્ઝિટ પોલમાં ત્રીજી વખત મોદી સરકાર બની રહી હોવાના વલણો સામે આવ્યા બાદ માર્કેટમાં તેજી છે. સ્થિર સરકાર આવવાની આશાએ બજારમાં તેજી જોવા મળી રહી છે. તો એક્ઝિટ પોલના તારણો જે રીતે સામે આવ્યા છે, ભાજપને સ્પષ્ટ બહુમતી એક્ઝિટ પોલના તારણોમાં મળી રહી છે અને તેની અસર શેર માર્કેટમાં પણ જોવા મળી રહી છે. શેર માર્કેટમાં તોફાની તેજી હાલ તો જોવા મળી રહી છે. ખુલતા બજારે જ બે હજાર છસો એકવીસ પોઈન્ટના ઉછાળા સાથે છોતેર હજાર પાંચસો ત્ર્યાસી પોઈન્ટ પર સેન્સેક્સ ટ્રેડ કરી રહ્યો છે. સાતસો છ્યાસી પોઈન્ટના ઉછાળા સાથે નિફ્ટી ત્રેવીસ હજાર ત્રણસો સત્તર પોઈન્ટ પર ટ્રેડ કરી રહ્યો છે. એક્ઝિટ પોલમાં સતત ત્રીજી વખત મોદી સરકાર બની રહી હોવાના વલણો સામે આવ્યા બાદ માર્કેટમાં તેજી છે. શેર માર્કેટ એક્સપર્ટ વિરલ મહેતા જોડાઈ ચૂક્યા છે આપણી સાથે ફોન લાઈન પર. વિરલભાઈ, સ્વાગત છે આપનું વીટીવીમાં. એક્ઝિટ પોલના તારણો સામે આવ્યા, ભાજપને બહુમતી મળી છે, સ્પષ્ટ બહુમતી મળી છે અને તેની અસર શેર માર્કેટમાં પણ જોવા મળી રહી છે. કેવી રીતે જોઈ રહ્યા છો આને?
જી, એક્ઝિટ પોલ તો સારા આવ્યા છે. હવે જે રીતે એક્ઝિટ પોલ છે એ જ રીતે જો રિઝલ્ટ આવે તો માર્કેટ એક સ્ટેબલ સરકાર એક્સપેક્ટ કરે છે એ થઈ જાય તો માર્કેટમાં હજી ઉછાળો જોવા મળી શકે. આજની જે તેજી છે એ exit poll plus G D P growth અને સારા મોન્સૂન, આ ત્રણના કારણે છે. પણ આ લેવલે લોકોએ જાળવીને ઇન્વેસ્ટ કરવું, એક સાથે બધું ઇન્વેસ્ટ ન કરવું, કારણ કે અત્યારે માર્કેટ ઓલરેડી ટોપ પર છે, જે બાવન વીકના હાઈ ઉપર છે.
વિરલભાઈ, ખાસ કરીને અત્યારે જો ઇન્વેસ્ટ કરવું હોય તો કયા કયા સેક્ટરમાં ઇન્વેસ્ટ કરી શકાય, શું આપની સલાહ રહેશે તેને લઈને?
જી, અત્યારે ઇન્વેસ્ટ કરવું હોય તો જે પીએસયુ સેક્ટર છે, ગવર્મેન્ટ સેક્ટર જે કહી શકાય, એમાં ઇન્વેસ્ટમેન્ટ કરી શકાય. જેમ કે કોલ ઇન્ડિયા છે માઇનિંગમાં, અને પાવરમાં જે છે એ અલગ અલગ શેર છે, એનટીપીસી છે, એમાં ઇન્વેસ્ટ કરી શકાય, એનએચપીસીમાં કરી શકાય. પણ આ બધા જે સેક્ટર છે એ લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરી શકાય કે આવતા ત્રણ વર્ષમાં સારામાં સારું રિટર્ન આપી શકે. એના માટે ખાસ કરીને ગવર્મેન્ટનો ફોકસ પાવર, ડિફેન્સ આ બંને સેક્ટર ઉપર ઘણો સારો છે, તો એના કારણે આ બંને સેક્ટરમાં એક ઉછાળો જોવા મળી શકે.
બિલકુલ. અને વિરલભાઈ, સાથે સાથે સ્થિર સરકારની આશાએ અત્યારે હાલ તો માર્કેટમાં તેજી જોવા મળી રહી છે, પરંતુ આ કેટલો લાંબો સમય ટકે, શું લાગી રહ્યું છે આપને?
અત્યાર સુધીનો જે રેકોર્ડ છે દરેક વખતે ઇલેક્શનનો કે જ્યારે પણ જો સારા પરિણામ આવે અને સારું રિઝલ્ટ આવે તો માર્કેટમાં એક ઉછાળો જોવા મળતો હોય છે. એ જે તેજી છે એ આવતા અઠવાડિયા દસ દિવસ સુધી રહે, એ પછી એક મોટું પ્રોફિટ બુકિંગ આવી શકે એમ છે કે જે એચએનઆઈ ક્લાયન્ટ છે એમનું પ્રોફિટ બુકિંગ આવે. ટોપ લેવલે એક સેલિંગ આવતું હોય, કારણ કે જેમણે નીચા લેવલે બાય કર્યું હોય ટોપ ઉપરના લેવલે સ્ટોક વેચે છે. એટલે આવનારા વીક્સમાં એક તેજી રહીએ, એના પછી ગમે ત્યારે પણ એક પ્રોફિટ બુકિંગ આવી શકે. એટલે જેમને પણ લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય એમના માટે આજે બરોબર દિવસ છે કે એ સાઠ ટકા જેવું ઇન્વેસ્ટમેન્ટ કરે અને પછી જ્યારે પણ ઘટાડો આવે ત્યારે બીજું ચાલીસ ટકાનું ઇન્વેસ્ટમેન્ટ કરે, કારણ કે માર્કેટ ક્યાંય ભાગી નથી જવાનું કે એક સાથે બધું ઇન્વેસ્ટમેન્ટ કરવું જોઈએ. દરેક જેમ ઉછાળો આવે એમ એના પછી એક માર્કેટમાં ઘટાડો આવે છે. એક માર્કેટ ઇન્વેસ્ટમેન્ટ કરવાની તક આપે જ છે. જી.
જી, ધન્યવાદ વિરલભાઈ અમારી સાથે જોડાવા માટે.